જિલ્લાની અંદર જ્યારે મહિલા કલેક્ટર છે ત્યારે એક અરવલ્લી જિલ્લાનો જવાન જોત દીકરો, ઓગણીસ વર્ષનો ઉમડી વય, એકનો એક દીકરાની જ્યારે હત્યા થઈ છે, ત્યારે જ્યારે આજે પ્રાર્થના સભા હતી, આજે એક મહિનો પૂરો થયો ત્યારે માનનીય અરવલ્લી જિલ્લાના માન્ય કલેક્ટર શ્રી એ પણ મહિલા હોય એટલે એક મહિલાની વેદના પણ સમજી શકે, પણ ત્યાં ના આવ્યા એટલે મજબૂર થઈને આ અરવલ્લી જિલ્લાની જનતા અને એક માં તમે રડી શકો, એનો એકનો એક દીકરો મરી ગયો છે ત્યારે પ્રજા માલિક છે, પણ પ્રશાસન પાસે આજે સમગ્ર લોકો તમે જુઓ તો ન્યાય માંગવા માટે, મહિલાને મળવા માટે આટલી બધી મહિલાઓ સંવિધાનિક રીતે પ્રજા માલિક હોવા છતાં પ્રશાસન અને શાસક પાસે આવ્યું છે. ત્યારે દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાત સરકારના એક મંત્રી આ મોડાસા તાલુકાના છે, આજ દિન સુધી પણ મુલાકાત લીધી નથી. ત્રીસ ત્રીસ દિવસ થયા છતાં પણ માન્ય કલેક્ટર સાહેબે આ પરિવારની મુલાકાત નથી લીધી. મજબૂર થઈને સંવિધાન કાયદો છે એટલા માટે આજે માન્ય કલેક્ટર સાહેબને જો વેદના કરીએ છીએ, જો પ્રશાસન દ્વારા જો એમને સાથે વાત પહોંચે અને જો માન્ય કલેક્ટર શ્રી અહીંયા આવતા હોય તો એમને વેદના એ કોઈ નહીં કે એ દીકરાની માં કહેશે, અમે તો પ્રજા બનીને આવ્યા છીએ. એટલે માન્ય પ્રશાસનને વિનંતી કે માન્ય કલેક્ટર પાસે જવાનું છે, સંવિધાનિક રીતે જવાનું છે, તો જવાની મંજૂરી આપવા વિનંતી. ભારત દેશના ગુજરાત રાજ્યના અરવલ્લી જિલ્લાના મોડાસાની બાજુમાં એક દીકરાની, એક ખેત મજૂર દીકરાની કરપીણ હત્યા થઈ, એનો આજે એક મહિનો પૂરો થયો છે. વારંવાર અરવલ્લી જિલ્લાની જનતા અને સમગ્ર જનતાએ પ્રશાસનને વિનંતી કરી. ચાર તારીખે જ્યારે હત્યા થઈ હોય, પાંચ તારીખે પોસ્ટમોર્ટમ થયું હોય અને નવ તારીખે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવ્યો હોય, ત્યારે એકવીસ તારીખે આ અરવલ્લીની જનતાએ મૌન કેન્ડલ કાર્યક્રમ કર્યો અને પ્રશાસન સાથે રહીને આ પ્રજા માલિક હોવા છતાં શાસનને વિનંતી કરી અને એકત્રીસ તારીખે આ હત્યાનો ગુનો દાખલ કર્યો. આજે એના ત્રણ દિવસ એટલે એક મહિનો થવા આવ્યો છે. ત્યારે જ્યારે પ્રાર્થના સભા અરવલ્લીની જનતાએ જ્યારે પ્રાર્થના સભા રાખી હતી ત્યારે પ્રશાસનના કોઈ પણ અધિકારી ત્યાં આવ્યા નહીં.
નવાઈ લાગશે
ત્યારે એ દીકરાની માતા અને દીકરાના પિતાએ પોતાનું જે શબ્દો નથી કહી શકતા એટલી એમની વેદના હતી.
અમને કોઈ એવું નથી અને ત્યાંથી ખાલી આવીને કહેશે કે ભાઈ હત્યારાને જલ્દીમાં જલ્દી મળશે.
એટલે કે જો એ અહીંયા ના આવી શકતા હોય તો સમગ્ર અરવલ્લી જિલ્લાની જનતા તમે જોઈ શકો છો, એ માનનીય ન્યાયાધીશ અરવલ્લી જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા અને જ્યારે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા ત્યારે નીચે સંવિધાનિક રીતે કાયદાને હાથમાં રાખીને એમણે વિનંતી કરી.
અહીંયા અધિકારી પ્રેમપૂર્વક પોતાના ઘરે જશે.
અને આજે ખુશીની વાત એ છે કે અરવલ્લી જિલ્લાના કલેક્ટરે આ માતાની વેદના તો સાંભળી, એમણે હૈયા ધારણા પણ આપી, પણ આ પ્રજાએ તટસ્થ રીતે કીધું છે કે ખેત મજૂરના દીકરાની હત્યા થઈ છે, પંદરમી ઓગસ્ટ પહેલા આનો ન્યાય મળવો જોઈએ. નહીંતર આ મહિલાઓ જે જોઈ શકો છો, કારણ કે અરવલ્લી જિલ્લાના માન્ય એસપી સાહેબ અને માન્ય કલેક્ટર સાહેબ પણ મહિલા છે, અને આ મહિલાઓ જ્યારે એમની વેદના વાત કરે છે એટલે ન્યાયિક તપાસ થાય અને જે હત્યારાઓ છે એમને સજા મળે એ વાત સાથે આજે એમણે હૈયા આપી છે, એ વાતની ખુશી છે. પણ પંદરમી ઓગસ્ટ આવે છે એટલે ગુજરાત સરકાર અને ભારત સરકારને વિનંતી કરું કે અહીંના સંગઠનોએ માનનીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આવેદન પત્રમાં લખીને પોતાની વેદના મોકલી છે કે અમને આની વાતનો ન્યાય આપો. એટલે પંદરમી ઓગસ્ટ સુધી આ પ્રજા રાહ જોશે, નહીતર સમગ્ર ગુજરાત સંવિધાનિક રીતે પ્રજા જ્યારે રોડ ઉપર આવીને કે પ્રજા માલિક છે અને પ્રજા કહે છે કે શાસનમાં જે બેઠેલા છે એ પ્રજાએ એમને સીએમ બનાવ્યા છે. અને મારી વિનંતી છે, હસમુખ સક્સેના વિનંતી કરે કે માનનીય મુખ્યમંત્રી સાહેબ એ માની વેદના એના ઘરે જઈને સમજે તો એમની વેદના સમજાશે કે માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ દીકરો હતો, જ્યારે એમનો દીકરો બીમાર પડ્યો ત્યારે મહારાષ્ટ્રની અંદર જવાનું થયું ત્યારે પ્રજાના પૈસે પ્લેન ધારવા ત્યાં ગયા હતા. અને આ તો અરવલ્લી તો બાજુમાં એક જિલ્લો છે, તમે કલાકમાં એ પરિવારની પાસે આવી શકો. એ જ વાત, બીજું કઈ નહીં. હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ. બીજું છેલ્લે એટલું જ કહી, ન્યાય આપો, ન્યાય આપો. Justice for Prit Chaudhary, justice for Prit Chaudhary. અને બીજી વાત એ કરું, ઐતિહાસિકની અંદર આ જિલ્લાને આ દીકરો અનુસૂચિત જાતિનો દીકરો છે, દરેકને ખબર હશે, છતાં પણ આ પ્રજા કેટલી શાંત બેઠી છે એ તમે સમજી શકો છો. જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત, જય ભારત.